એટલે હું મહારાજે કીધું બુદ્ધિનું જાણપણું, જીવનું જાણપણું અને સાક્ષીનું જાણપણું. એટલે જાણપણું એટલે હું હે સાવધાની તો ખરી, એમ અવેરનેસ કહેવાય, પણ શેમાં અવેરનેસ? સાવધાની શેમાં? વિવેકની એમ આ સાચું છે કે આ ખોટું છે એનો વિવેક કરાવો, એમાં અવેરનેસ. એટલે બુદ્ધિમાં છે એ જીવમાંથી વિવેક આવે છે, પણ મહારાજે કીધું કે જીવમાં આવે છે એ સાક્ષીનું જાણપણે કરીને જીવમાં જાણપણું છે, તો તો બધો ભાર છે એ સાક્ષી ઉપર વ્યો જાય, કર્મ લાગે એ ભગવાનને લાગે એવું થાય. એટલે ભગવાન એને શક્તિ આપે છે, વિવેકની શક્તિ ભગવાન પાસેથી આવે છે, પણ ભગવાન માથે નથી ઓઢી લેતા.
પ્રતિપાદિત વિષય સાક્ષીનું જાણપણું. મુખ્ય મુદ્દા: જીવનું જાણપણું પણ સાક્ષીના જાણપણાને આધારિત છે. સાક્ષી મૂર્તિમાન થકા પણ વ્યાપક બની શકે. આ vachanamrit સાક્ષીના જાણપણાનું vachanamurt છે. મહારાજની પ્રેરણાથી ગોપાળાનંદ સ્વામીએ ભજનાનંદ સ્વામીને પૂછ્યું, આ દેહને વિશે જીવનું જાણપણું કેટલું છે અને સાક્ષીનું જાણપણું કેટલું છે?
વચનામૃતમાં ભજનાનંદ સ્વામીના પ્રશ્નો અને ઘણું આવે છે, બહુ મોટા હશે ને ભણેલા હશે એવું છે, કારણ કે ગોપાળાનંદ સ્વામીની એને બધા એની હારે હોય છે, એના પ્રશ્નો એ ઘણા હોય છે, સારા હોય છે.
આ દેહને વિશે જીવનું જાણપણું કેટલું છે અને સાક્ષીનું જાણપણું કેટલું છે? એટલે કે જીવનો વિવેક કેટલો છે અને સાક્ષીનો વિવેક કેટલો છે?
વિવેક કેપેસિટી છે એ કોની છે? જીવનું કેટલું છે અને સાક્ષીનું. એટલે કઈ જગ્યાએ જીવ કરે છે ને કઈ જગ્યાએ ઓલું કરે છે.
ભગવાન છે એ જીવને કેપેસિટી આપી દે છે. બાહ્ય વિષયમાં ભગવાન સોર્ટિંગ કરવા જતા નથી કે આ યોગ્ય છે કે આ યોગ્ય છે. જીવને એટલી ખબર પાડી દે છે કે આ યોગ્ય કહેવાય ને આ યોગ્ય ન કહેવાય. એટલે ત્યાં સુધી સાક્ષીનું જાણપણું. અને જીવનું જાણપણું છે બુદ્ધિમાં છે, એટલે આમ તો જીવે બોલે પણ નથી, પછી બુદ્ધિને સોંપી દે કે તું આમ કે આ વિભાગ કર કે કેટલું યોગ્ય અને કેટલું અયોગ્ય, આ કામ કરવું કેટલું યોગ્ય અને આ કામ કરવું કેટલું અયોગ્ય, એ બુદ્ધિને સોંપી દે. અને બુદ્ધિ છે એ કરે. ગ્રહસ્થ હોય તો એમ નક્કી કરે કે ભાઈ આમાંથી આર્થિક લાભ થાય કે આમાંથી આર્થિક ગેરલાભ થાય, તો એ કામ કોણ કરે?
બુદ્ધિ કરે.
બુદ્ધિ કરે. પણ બુદ્ધિમાં જ જે વિવેક આવ્યો એ જીવમાંથી આવે છે, અને જીવમાં જે વિવેક આવે છે સાક્ષીમાંથી આવે છે.
લૌકિક વિવેક છે એ પણ જીવનો ગણાય.
ગમે તે ગમે તે, કારણ કે એનો જીવ છે એ મુમુક્ષુ નથી અને પ્રાકૃત છે, એટલે નકરું આ આ વિચારે રાખે છે, પ્રાકૃત વિચાર. એના જીવમાં જો મુમુક્ષુતા હોય તો અધ્યાત્મનો હોતી વિચારે, પણ વિચાર તો એનો જ છે. એટલે મારે જેવું કીધું ને એક બધાને કે ખોટું કરે તો જીવનો જ વાંક સમજવો. વાંક કે કોઈ એમ બાના કાઢે કે મને તો આણે ભૂલાયો ત્યારે હું ભૂલ્યો, તો મારે કે કોક કે કે તું કુવામાં પડ તો એમ એમ પાછા ન પડે. એટલે વાંક છે એ જીવનો જ સમજવો. ઇન્દ્રિય અંતઃકરણનો વાંક કાઢે છે એ ખોટું છે, એટલે એની નબળાઈ છે. તો આમ આડેશ ધરે છે કે મને ઇન્દ્રિય અંતઃકરણ ભૂલ આવ્યો, પણ હકીકતમાં જીવનો જ વાંક છે,
આ એમ કે મોક્ષ માર્ગનો વિવેક છે એ જીવનો અને લૌકિક બુદ્ધિનો એવું ન ગણાય.
એવું કઈ નથી. એવું લૌકિક બુદ્ધિનો ખાલી, કારણ કે મોક્ષને માર્ગે હાલે તો પણ બુદ્ધિના બુદ્ધિ દ્વારા જ વિવેક તો થાય છે ને.
એટલે મોક્ષના માર્ગમાં તો જીવનો બરાબર જ છે, કારણ કે લૌકિક માર્ગમાં જીવની વિવેકની જરૂર છે.
હા હા, જીવ, કારણ કે ચેતના તો બુદ્ધિ જીવમાંથી જ આવે છે ને. બુદ્ધિ જે સંચાલિત થાય છે એ તો જીવ દ્વારા જ થાય છે. આ એમ કે ભાઈ આ ટ્યુબલાઇટમાં પ્રકાશ થાય છે, હકીકતમાં તો પ્રકાશ એટલે વિવેક.
ટ્યુબલાઇટે પ્રકાશ અંધારું હોય ને પ્રકાશ થાય એટલે આ પદાર્થો બધા દેખાય કે હાલો આ માઇક છે, આ પુસ્તક છે, આ બધું નોખું નોખું કરવું, સોર્ટિંગ કરવું, એનું નામ જ વિવેક કહેવાય, જાણપણું કહેવાય. કે આ જાણપણું એ પુસ્તકને માઇક નો માને, માઇકને પુસ્તક નો માનવા માંડે, એટલે એ એનો અવેરનેસ થઈ ગયો, જાણપણું થઈ ગયું કે આ છે ને આ છે. પણ એ લાઇટમાં આવ્યું ક્યાંથી? તો કે કરંટ. કરંટ સીધો પાછો આ વિવેક નથી કરતો, એમ સાક્ષી સીધો વિવેક નથી કરતા. એ એને કેપેસિટી, લાઇટ ટ્યુબલાઇટ હોય તેને કેપેસિટી આપી દે કે હાલે તારે પ્રકાશ કરવો, અને એને ઉભો રહી જાય. જો સીધો વિવેક કરે તો પુણ્ય પાપ એની ઉપર આવે, અને બુદ્ધિ જે સીધો વિવેક કરે કે ન કરે, અવિવેક કરે, તો એ પુણ્ય પાપ જીવ ઉપર આવે. કારણ કે બુદ્ધિ છે એ નિર્જીવ તત્વ છે અને જીવ છે એ ચેતન છે. એટલે ભગવાન એને આપી દે એટલે ભગવાન છૂટી જાય. જીવ બુદ્ધિને આપી દે, જીવ છૂટી ન જાય.
મહારાજની પ્રેરણાથી ગોપાળાનંદ સ્વામીએ ભજનાનંદ સ્વામીને પૂછ્યું, આ દેહને વિશે જીવનું જાણપણું કેટલું છે અને સાક્ષીનું જાણપણું કેટલું છે? ત્યારે સ્વામીએ તેનો ઉત્તર કરવા માંડ્યો પણ થયો નહીં. ત્યારે મહારાજે તેનો ઉત્તર કર્યો કે બુદ્ધિ છે તે આ દેહને વિશે નખથી શિખા પર્યંત વ્યાપીને રહી છે. તે સર્વ ઇન્દ્રિયોમાં પણ વ્યાપીને રહી છે. બુદ્ધિ સર્વ ઇન્દ્રિયોની ક્રિયાને એક કાળે જાણે છે. તે બુદ્ધિને વિશે જીવ વ્યાપીને રહ્યો છે, તેથી બુદ્ધિની સર્વ ક્રિયાને જીવ જાણે છે. તેથી જીવના જાણપણા વડે બુદ્ધિનું જાણપણું કહેવાય છે અને તે જીવને વિશે પરમાત્મા અંતર્યામી રૂપે સાક્ષી રૂપે રહ્યા છે, માટે તેના જાણપણાએ કરીને જીવનું જાણપણું કહેવાય છે. જો સાક્ષી ન હોય તો જીવ કાંઈ જાણી શકે નહીં અને જીવની સહાય વિના બુદ્ધિ કાંઈ જાણી શકતી નથી. માટે આ દેહને વિશે જે ચેતના જણાય છે તે અંતે તો સાક્ષી એવા પરમાત્માને આધીન છે. બુદ્ધિ છે એ સર્વ ઇન્દ્રિયોની ક્રિયાને એક કાળે જાણે છે. જીવાત્મા તો જાણે છે, પણ બુદ્ધિ એક કાળે જ જાણે છે.
એમાં આમાં આવ્યું
હા,
બુદ્ધિ એટલે જીવ દ્વારા એક કળા, બધી ઇન્દ્રિયોની ક્રિયા છે. એક મન છે એ કળાઓ છે, નથી જાણતું, પણ બુદ્ધિ તો જાણે.
મહારાજે કીધું હોય તો એ રીતે હોય.
બુદ્ધિ સર્વ ઇન્દ્રિયોની ક્રિયાને એક કાળે જાણે છે. તે બુદ્ધિને વિશે જીવ વ્યાપીને રહ્યો છે. તેથી બુદ્ધિની સર્વ ક્રિયાને જીવ જાણે છે. તેથી જીવના જાણપણા વડે બુદ્ધિનું જાણપણું કહેવાય છે. એટલે એનો અર્થ જીવના જાણપણા વડે બુદ્ધિનું જાણપણું એટલે
વિવેક પાસ થાય છે એટલે જીવમાંથી વિવેક બુદ્ધિમાં જાય છે. જેમ કરંટ પાસ થાય છે તો કરંટ લાઈનમાંથી ટ્યુબલાઇટમાં આવે છે અને ત્યારે ટ્યુબલાઇટ પ્રકાશ કરે છે. અંતિમ વિવેક તો બુદ્ધિથી થાય છે. મારે કીધું કે દેહમાં જે વિવેક થાય છે એ બુદ્ધિથી થાય છે, કે આ આમ છે ને આ આમ છે, બુદ્ધિમાં વિવેક થાય છે. પણ એ પાસ ક્યાંથી થયો? એ કરંટ, એ જે કેપેસિટી છે એ પાસ થઈ એ જીવમાંથી, અને જીવમાં ક્યાંથી આવ્યું?
જીવમાંથી.
તો કે સાક્ષીમાંથી.
તેથી જીવના જાણપણા વડે બુદ્ધિનું જાણપણું કહેવાય છે. અને તે જીવને વિશે પરમાત્મા અંતર્યામી રૂપે સાક્ષીપણે રહ્યા છે, માટે તેના જાણપણાએ કરીને જીવનું જાણપણું કહેવાય છે. જો સાક્ષી ન હોય તો જીવ કાંઈ જાણી શકે નહીં અને જીવની સહાય વિના બુદ્ધિ કાંઈ જાણી શકતી નથી. માટે આ દેહને વિશે જે ચેતના જણાય છે તે અંતે તો સાક્ષી એવા પરમાત્માને આધીન છે. ચેતના એટલે કે વિવેક. ત્યારે નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે જે સાક્ષી હોય તે તો મૂર્તિમાન હોય, ને જે મૂર્તિમાન હોય તે વ્યાપક કેમ હોઈ શકે? ત્યારે શ્રીજી મહારાજે તેનો શ્રીજી મહારાજે ઉત્તર કર્યો કે જે મૂર્તિમાન હોય તે પણ વ્યાપક હોઈ શકે છે. જેમ અગ્નિદેવ છે તે પોતાના લોકને વિશે મૂર્તિમાન છે અને પોતાની વિશેષ શક્તિએ કરીને કાષ્ઠને વિશે વ્યાપીને રહે છે. માટે સાક્ષી હોય તેને વ્યાપવામાં કોઈ બાધ આવતો નથી. જગતના મૂર્ત મૂર્ત પદાર્થો વ્યાપી શકતા નથી. તેથી માણસની બુદ્ધિમાં એક ધારણા ઊભી થાય છે કે જે મૂર્તિમાન હોય તે પદાર્થ વ્યાપી શકતો નથી, પરંતુ તે ધારણા ભૂલ ભરેલી છે અથવા તો અમુક પદાર્થો માટે જ મર્યાદિત છે, તે બધાને લાગુ પડતી નથી. તેમાં પણ સાક્ષી એવા પરમાત્માને તો બિલકુલ લાગુ પડતી નથી. દૂરદર્શન કેન્દ્રમાંથી, ટીવી સ્ટેશનમાંથી પ્રસારિત થયેલા ચિત્રો ગમે ત્યાં પૃથ્વીના છેડા ઉપર ટીવી દ્વારા પકડી શકાય છે.
દાખલા તરીકે દિલ્હીથી પ્રસારિત થયેલા ચિત્રો ભારતમાં ગમે ત્યાં અથવા દુનિયામાં ગમે ત્યાં પકડી શકાય છે. તેમાં કોઈ ભાગ ખંડિત થઈ જતો નથી. તેનો અર્થ એ થયો કે તે ચિત્રો મૂર્તિમાનપણે કોઈપણ જગ્યાએ જઈ શકે છે, એટલે કે તમામ જગ્યાએ વ્યાપી શકે છે. જો આ માયિક એવા ચિત્રો આવી રીતે મૂર્તિમાન વ્યાપી શકતા હોય તો દિવ્ય મૂર્તિ એવા પરમાત્મા તમામ જીવોના અંતરમાં મૂર્તિમાનપણે વ્યાપી શકે એમાં શો બાધ છે? તે તો જરૂર વ્યાપી શકે. માટે ભગવાન પોતાના અક્ષરધામને વિશે મૂર્તિમાન થકા પોતાની અંતર્યામી શક્તિએ કરીને તમામ જીવોના અંતરમાં સાક્ષીરૂપે રહ્યા છે અને મૂર્તિમાનની પેઠે ક્રિયા કરે છે, માટે તે પણ મૂર્તિમાન છે એમ જાણવું.
મહારાજે ઓલું બાસઠમાં વચનામૃતમાં કીધું છે ને કે આત્મનિષ્ઠા અને એક બાજુ જગત છે ને એક બાજુ આત્મા છે ને વચ્ચે વિચાર રહે છે, એ વિચાર કોનો છે? વિચાર રહે છે એ આત્માનો પોતાનો નથી અને જગતનો નથી, પણ એ વિચાર છે એ શાસ્ત્રનો છે અને પરમાત્માનો છે. એટલે વિવેક, જે વિવેક બુદ્ધિ છે, ચેતના જીવની પોતાની છે. ચેતના અને વિવેક એમાં બેમાં ફેર છે. આ વસ્તુ સાચી કે આ વસ્તુ ખોટી એ વિવેક કરવો એ ભગવાનમાંથી એ વિવેક શાસ્ત્રમાં આવ્યો અને શાસ્ત્રમાંથી જીવમાં આવે છે. એટલે વિવેક તો ભગવાનનો છે.
માટે આ દેહને વિશે જે ચેતના જણાય છે તે અંતે તો સાક્ષી
એટલે એમાં ચેતના શબ્દ વાપર્યો, પણ વિવેક વિવેક હોવો જોઈએ.
હા
બુદ્ધિમાં વિવેક જણાય છે. મહારાજે એવું કીધું ને, શબ્દ એવો વાપર્યો મહારાજે કે આ દેહમાં જે મૂળ વચનામૃતમાં લખ્યું, આ દેહમાં જે વિવેક, એવું વિવેક નથી એમ કે જાણપણું, મારે જાણપણું શબ્દ વાપર્યો, દેહમાં જાણપણું જણાય છે કોનું છે,
આ દેહને વિશે જીવનું જાણપણું કેટલું છે અને સાક્ષીનું જાણપણું છે?
કેટલું છે, આ જાણપણું છે, સાક્ષીનું કેટલું છે. મહારાજે એમાં બુદ્ધિને હોતે એડ કરી દીધી.
જીવનું.
સહજાનંદ સ્વામી મહા.
આનંદ સ્વામી મહારાજ.